નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં પ્રત્યેક ગુજરાતીને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવા સંજોગો નિર્માણ થયા છે, એની આપણે વાત કરવાના છીએ. આ દેશને આઝાદી અપાવનાર મહાત્મા ગાંધી અને પંડિત જવાહરલાલ નહેરુના અનન્ય સાથી એવા ગુજરાતના સપૂત સરદાર વલ્લભભાઈ પટેલ, એને અન્યાય થયો, વડાપ્રધાન નહીં બનાવ્યા, એના જુઠ્ઠાણાઓ હકીને નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદે પહોંચી ગયા. પણ એ મુખ્યમંત્રી થયા ત્યારથી માંડીને અત્યાર સુધી એમણે સરદાર પટેલનું જે અપમાન કર્યું છે એની ગાથા આજે આપણે કરવી પડે એમ છે અને પ્રત્યેક ગુજરાતીએ આ એપિસોડ છેલ્લે સુધી જોવો પડે એમ છે, કારણ કે અમે દસ્તાવેજો સાથે તમારી સાથે વાત કરવાના છીએ અને તમારામાં જો માયલો બચ્યો હોય, તમારામાં જો સંવેદનશીલતા હોય તો તમને લાજ વાટવી જોઈએ કે આ દેશને આઝાદી અપાવનાર સરદાર પટેલ, આ દેશનું માનચિત્ર તૈયાર કરનાર સરદાર પટેલ, એની અવસ્થા, એની સ્મૃતિની અવસ્થા નરેન્દ્ર મોદીએ ભીખમંગા તરીકે કરી છે. મારો આક્રોશ એટલા માટે છે કે સરદાર પટેલ એ મારા માટે આરાધ્ય પુરુષ છે, તમારા માટે પણ હોવા જોઈએ. આપણે ગાંધી અને સરદારના વંશજો છીએ, પણ આટલા માટી પગા છીએ એ મને તો કલ્પના નહોતી. કારણ કે ગઈકાલે ભૂપેન્દ્ર પટેલની સરકારની કેબિનેટે જે નિર્ણય કર્યો એ નિર્ણય સાંભળીને જેને સરદાર પટેલ માટે જરાક જેટલું પણ માન હોય એને અને એનામાં વીર્ય પુરુષ તરીકે નો અસ્તિત્વ હોય તો એણે છે ને એનું મસ્તક શરમથી ઝૂકી જવું જોઈએ. કારણ કે સરદાર પટેલના કરમસદને, એમના વતન કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપનાર ભારતીય જનતા પાર્ટી એના દાવા કરતી હતી, એણે કરમસદનું નામ મિટાવી દીધું અને એને આણંદની મહાનગરપાલિકામાં ભેળવી દીધું. મારી પાસે બધા જ દસ્તાવેજો છે અને હું દસ્તાવેજો વિના વાત નથી કરતો. અને ભારતીય જનતા પાર્ટીએ જે ખેલ કર્યા, કરમસદની અંદર જે ઉપવાસના ખેલ કર્યા, ભારતીય જનતા પાર્ટીએ દિલીપ પટેલ અને રોહિત પટેલ એ બધાએ અને ત્યાંના પાછા પ્રમુખ કરમસદ પાલિકાના પ્રમુખ નિલેશ પટેલે જે વિશેષ દરજ્જાની માંગ કરી હતી અને ક્યારેક વલ્લભ વિદ્યાનગર નામ આપનાર આપણા ઇન્દુ ચાચાએ એમ એ એમના અખબારમાં એમણે લખ્યું હતું સરદાર પટેલને ટાંકીને કે કરમસદ આખા દેશનું કેન્દ્ર થશે. નરેન્દ્ર મોદીએ એને મિટાવી દીધું, સાવ મિટાવી દીધું, લાજ શરમ છોડીને મિટાવી દીધું. અને અમારી પાસે ગ્રામ વિકાસ ઇન્દુ ચાચાનો એ મેગેઝિનનો વીસ નવ ઓગણીસો સુડતાલીસ નો એ અંક છે, એનું પેજ છે. એક બંકો નીકળ્યો કરમસદમાંથી, એનું નામ છે રસેશ પટેલ, જે સતત લખ્યા કરે છે, સતત અભ્યાસ કર્યા કરે છે. અને આજે પણ અમે જે તમારી સાથે વાત કરીએ છીએ એમાં ઘણી બધી મદદ એણે કરી છે. અને અમે અમે ચરોતરમાં રહ્યા, અમે ચરોતરમાં સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના પ્રોફેસર અને ડાયરેક્ટર રહ્યા ચારુતર વિદ્યામંડળમાં, અને સરદાર પટેલના અભ્યાસી રહ્યા. અને અમને દાજે છે. તમે તમને દાઝતું ન હોય તો તમારે છે ને તમારે શરમથી તમારું મસ્તક ઝૂકી જવું જોઈએ ગુજરાતી તરીકે. નરેન્દ્ર મોદી એકસો ને બ્યાસી મીટર ઊંચી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા એ કેવડિયામાં બનાવે છે ત્રણ હજાર કરોડના ખર્ચે. તમને ખબર છે એ શાને માટે બનાવી છે? નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી, એનું નામ રોશન થાય એટલા માટે. સરદાર પટેલ પ્રત્યેનો કોઈ ભાવ એમાં નહોતો. અમારી પાસે એના પુરાવા છે. અને અમે સામાન્ય રીતે આવા શબ્દ પ્રયોગો ન કરીએ કે આદિવાસીઓની જમીન પર રાષ્ટ્રનાયકની આ જે પ્રતિમા ઊભી કરી એ નરેન્દ્ર મોદીએ અબજોનો વેપલો કરવા માટે કરી એમ અમે તો કહીએ છીએ. મારી પાસે નરેન્દ્ર મોદીની સરકારે જે એના આંકડાઓ સંસદમાં મૂક્યા છે એ પણ છે. કદાચ તમને તમે વાંચી ન શકો તો હું વરસવાર વાંચી શકું એમ છું. અને એ પ્રહલાદ પ્રહલાદસિંહ પટેલ એ tourism minister independent charge, state minister independent charge હતા જ્યારે, ત્યારે એમણે સત્તર ત્રણ બે હજાર ને વીસ ના રોજ આ ડોક્ટર સંતનુ સેન એમના પ્રશ્નના ઉત્તરમાં આ વાત કરી છે. નરેન્દ્ર મોદીએ એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢાર ના રોજ આ પ્રતિમાનું લોકાર્પણ કર્યું, એના ઉપર રાજકારણ ખેલ્યું. પણ તમને ખબર છે, શાહીબાગમાં સરદાર વલ્લભભાઈ પટેલનું રાષ્ટ્રીય સ્મારક જે છે એના અધ્યક્ષ પદે દિનશા પટેલ છે. આપણા સદગત મુખ્યમંત્રી એ કેશુભાઈ પટેલ જ્યાં સુધી મુખ્યમંત્રી હતા ત્યાં સુધી એને મેન્ટેનન્સ ગ્રાન્ટ પણ મળતી હતી, પણ નરેન્દ્ર મોદી જેવાને આવ્યા, નરેન્દ્ર મોદીએ બધું બંધ કરી દીધું. છતાં જ્યારે શાહીબાગ સ્મારકમાં રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ આવ્યા હતા અને એ વખતે અમે ત્યાં ઉપસ્થિત પણ હતા, એ વખતે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમે તો ચારસો કરોડની જમીન આપી છે. ભાઈ, તમે ક્યાં જમીન આપી? તો બાબુભાઈ જશભાઈ પટેલ હતા મુખ્યમંત્રી, અને હાઈકોર્ટે ટપાર્યા હતા એટલા માટે, હાઈકોર્ટે જવાની ધમકી હતી એટલા માટે એ જમીન આપવામાં આવી હતી રાજભવનની. સરદાર પટેલને માટે દિલ્હીમાં તો નરેન્દ્ર મોદીએ દસ વર્ષમાં કોઈ સ્મારક નથી કર્યું. ત્રણસો કરોડનો મામલો હતો, જ્યાં સરદાર રહ્યા એક અને બે ઔરંગઝેબ રોડ ઉપર, માત્ર એ તો નામો બદલે છે રસ્તાઓના, પણ સરદારનું સ્મારક બનાવવાનું એમને છે ને નથી સૂઝતું. અટલ બિહારી વાજપેયીની કલ્પના હતી વડાપ્રધાન હતા ત્યારે કે એક અને બે ઔરંગઝેબ રોડ ઉપર જ્યાં સરદાર સાહેબ રહ્યા ત્યાં સ્મારક બને, અથવા તો દિલ્હીમાં એવું મહત્વનું સ્મારક બને, અભ્યાસ કેન્દ્ર બને કે આ દેશનો રાષ્ટ્રનાયક એને છે ને લોકો દુનિયાભરમાં ઓળખે. સરદાર પટેલને માટે અટલ બિહારી વાજપેયીએ ટીએન ચતુર્વેદીની અધ્યક્ષતામાં એક હાઈ પાવર કમિટી બનાવી હતી અને એમાં નરેન્દ્ર મોદીને મૂક્યા હતા, પણ નરેન્દ્ર મોદી એની એકેય બેઠકમાં નહોતા એવું ટીએન ચતુર્વેદીએ મને કહ્યું હતું અને મેં એના વિશે લખ્યું પણ હતું. બે હજાર તેરમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ અહેવાલ મંગાવ્યો હતો એમની પાસેથી, પણ પછી કાંઈ ન કર્યું. આજ દિવસ સુધી કાંઈ નથી કર્યું. એમને બહુ પ્રેમ છે સરદાર પટેલ ઉપર જાણે કે, અને સરદારને અન્યાય કરી દીધો, સરદારને ભારત રત્ન મોડો આપ્યો. આ બધા વાજા વગાડવામાં રાજકારણ જે ખેલી રહ્યા છે, સરદાર પટેલને વડાપ્રધાન નહીં બનાવ્યા એટલે, પણ સરદાર પટેલે ક્યારેય પોતે કહ્યું છે? એમણે હંમેશા મહાત્મા ગાંધીના નિર્ણયને માન્ય રાખ્યો છે અને પંડિત જવાહરલાલ નહેરુ એ વડાપ્રધાન તરીકે સૌથી યોગ્ય હતા એવા સરદાર પટેલના શબ્દો હતા એ જીવ્યા ત્યાં સુધી.
અને બીજું, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અને મોદી જે રીતે જુઠ્ઠાણાઓ ઓકે છે કે એપ્રિલ ઓગણીસો ને છેતાલીસમાં પંદર કોંગ્રેસ કમિટીઓ, પ્રાંતિક કોંગ્રેસ કમિટીઓમાંથી બાર કોંગ્રેસ કમિટીઓએ સરદાર પટેલનું નામ પ્રપોઝ કર્યું હતું, એ છે ને કોંગ્રેસના અધ્યક્ષ તરીકેનું હતું. અને રાજમોહન ગાંધી જે સરદારની બાયોગ્રાફી, અધિકૃતપણે સરદારની બાયોગ્રાફી જેમણે લખી છે, એ કે છે કે ઓગણીસો ને છેતાલીસ થી માંડીને ઓગણીસો ને એકાવન સુધી, સરદાર સાહેબ તો ડિસેમ્બર પચાસમાં ગુજરી ગયા, પણ એકાવન સુધી કોઈએ સરદાર સાહેબને વડાપ્રધાન બનાવવાની માગણી કર્યાની વાત હોય, એ વખતે કરી હોય તો એ દસ્તાવેજ મારી સામે મૂકે, હું એના પગ તળેથી નીકળી જાઉં. જુઠ્ઠાણાઓનો આખો ખેલ ચાલે છે. અને બીજું, મેં કહ્યું એમ, શાહીબાગ કેશુભાઈ પટેલ જ્યાં સુધી હતા ત્યાં સુધી એની મેન્ટેનન્સ ગ્રાન્ટ એને મળતી હતી, પણ મોદીએ મેન્ટેનન્સ ગ્રાન્ટ બંધ કરી દીધી. સ્ટેડિયમનું નામ સરદાર પટેલ સ્ટેડિયમ હતું, એને છે ને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી દીધું. કેટલાક લોકોએ એની થોડી ઝુંબેશ ચલાવી. અમે પણ શાહીબાગના એ કાર્યક્રમમાં જઈને ભાષણ પણ ઠોક્યું હતું, અમને ધમકીઓ પણ મળી હતી કે નરેન્દ્ર મોદીનું સ્ટેડિયમ શાનું, સરદાર સાહેબનું નામ ભૂસીને તમે છે ને નરેન્દ્ર મોદી સ્ટેડિયમની વાત કરો છો, આ કઈ રીતે? પણ કશું જ ન થયું, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ થઈ ગયું. તમે જાણો છો, જે માણસના ખાતામાં બસો ને બાસઠ રૂપિયા જ હતા બેંકના ખાતામાં, એ જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે, અને એ માણસની પ્રતિમા નરેન્દ્ર મોદીએ બનાવીને જે કમાણી કરે છે એ અબજોમાં છે. એક વર્ષની અંદર ચારસો પાંચસો કરોડની કમાણી સ્ટેચ્યુ ઓફ યુનિટી ની થઈ રહી છે. આ આંકડાઓ બોલે છે. અમારી પાસે એના બીજા પણ આંકડાઓ, એની વિગતો પણ છે જે અધિકૃતપણે અપાઈ હોય. બે હજાર ત્રેવીસમાં ચારસો કરોડની આવક સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે થઈ હતી. અને સરદાર પટેલનું જે કરમસદમાં ઘર, એના મેન્ટેનન્સ માટે ભિક્ષાપાત્ર રાખવામાં આવ્યું હતું. જેણે આ દેશને આઝાદી અપાવી એના ઘરની જાળવણી માટે ભીખ માંગવામાં આવી રહી હતી. અને અમારા મિત્ર જમીર, અમારા આમ તો એ એડમિન રહ્યા, અમે જ્યારે ત્યાં વલ્લભ વિદ્યાનગરમાં સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર હતા ત્યારે ઇલ્સાસના એડમિન હતા જમીર પટેલ. અત્યારે તો એ અમેરિકામાં છે, જોકે આજકાલ એ અહીંયા છે. પણ જમીરના પિતાશ્રી અને આરએસએસ સાથે સંકળાયેલા જગદીશભાઈ પટેલ અને રાજેશ, બીજા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ ઉપવાસ ઉપર બેઠા હતા. કરમસદને રાષ્ટ્રીય સ્મારક, કરમસદને રાષ્ટ્રીય દરજ્જો મળે એને માટે જીતુ વાઘાણી જે મંત્રી હતા એમણે આવીને એમના ઉપવાસ છોડાવ્યા હતા. નાટક હતું, જાહેરાત કરી હતી. અરે છેલ્લે છેલ્લે તો રાજેશ પટેલ અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના ત્યાંના આણંદ જિલ્લાના પ્રમુખ છે, અમારા તો બહુ અંગત મિત્ર પણ છે, એમણે જાહેરાત કરી હતી કે અમે ભારતીય જનતા પાર્ટી જેમ કે એને રાષ્ટ્રીય દરજ્જો અપાવશે. રાષ્ટ્રીય દરજ્જો તો અપાવવાની વાત બાજુએ રહી ગઈ, જે દરજ્જો હતો એનો કરમસદનો એનું નામ મિટાવી દીધું. જે કરમસદના લોકોએ વલ્લભ વિદ્યાનગર બનાવવા માટે સેંકડો એકર જમીન આપી, જે સરદાર પટેલના વંશજો એ ગૌરવભેર વાત કરતા હતા એ માટી પગા નીકળ્યા. હવે કોઈ ઉફ નથી કરતું, કારણ કે નરેન્દ્ર મોદીની સામે કોણ બોલી શકે? નરેન્દ્ર મોદીના નોમિની ભૂપેન્દ્ર પટેલની કેબિનેટમાં થયેલા નિર્ણયને કોણ પડકારી શકે? અને એટલા માટે જ અમે કહીએ છીએ કે તમે જો ગુજરાતી હો, આમ તો ખરેખર ભારતીય હો, તો જે સરદાર પટેલનું ઋણ આપણા માથે છે, આપણને શરમ આવવી જોઈએ. એ કરમસદનું નામ મિટાવી દીધું. અરે નરેન્દ્ર મોદીએ પોતે છે ને એની માગણી કરેલી છે. અમારી પાસે એનાય દસ્તાવેજો છે. મારી પાસે તો આનંદીબેન પટેલને પણ દિલીપ પટેલે લખેલો, સંસદ સભ્ય દિલીપ પટેલે લખેલો પત્ર તો છે જ છે. એ પાછા કહે છે કે કોંગ્રેસ સરકાર અને તેમાં ખાસ કરીને શ્રીમતી સોનિયાજીએ ભારત ગણરાજ્યના સ્વપ્નદ્રષ્ટા અને વાસ્તવિક દર્શકતા એવા સર બિચારા, આમ તો દિલીપભાઈ ભણેલા નથી એટલે એમની એમના લખાણમાં ભૂલો છે ઘણી બધી, સરદાર વલ્લભભાઈ પટેલની સતત અવગણના કરી. આ વીર પુરુષને લગભગ ભારતના ઇતિહાસમાંથી ભૂસી નાખવાનો ગંભીર પ્રયાસ કરેલ છે. અને આને કારણે પાછા એમ કે છે કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદરને સરકારશ્રીએ ઉત્કૃષ્ટ દરજ્જો આપેલ છે. હવે આ વાત છે ને આવો જ કંઈક દરજ્જો એમણે માગ્યો છે. આમ તો એમના પત્રમાં ઠેકાણા વગરનો લખાયેલો દિલીપ પટેલનો આ પત્ર છે ચોવીસ પાંચ બે હજાર ચૌદ નો. દિલીપ પટેલે માનનીય મોદીજીને પણ પત્ર લખ્યો છે, પણ ચરોતરના લોકોની કોઈ હેસિયત નથી. નરેન્દ્ર મોદી એમનું સાંભળતા નથી. આ ભાઈ શ્રી દિલીપ પટેલે ચાર આઠ બે હજાર ચૌદ નો પત્ર લખ્યો છે અને એમાં એમણે मेरे क्षेत्र के लोगों को भी विशेषकर आपसे बहुत आशाएं हैं। क्षेत्र के सभी निवासियों का अनुरोध है कि सरदार पटेल की जन्मस्थली करमसद को पोरबंदर की भांति विशेष दर्जा व उनकी धरोहर को राष्ट्रीय धरोहर घोषित किया जाए। હું થયું ભાઈ, દિલીપ પટેલ હજુ જીવે છે, રોહિત પટેલ તો ગયા.
બીજા બધા પેલા ભાઈ પણ છે આપણા, શું નામ, ભાઈ શ્રી રાજેશ પટેલ, ચરોતરના લોકોએ છે ને એમને ઘરે જઈને પૂછવું જોઈએ. જગદીશ પટેલ ઉપવાસ ઉપર બેઠા હતા ને, પૂછવું જોઈએ એમને કે ભાઈ શું થયું, આ કેમ સરદાર પટેલનું ગામ એનું નામ મિટાવી દીધું, આણંદ થઈ ગયું, આણંદ મહાનગરપાલિકા થઈ ગયું. એટલે અમને છે ને આ અમારો આક્રોશ જે છે એનું કારણ આ છે કે આ સરદાર પટેલ જેણે આ દેશને માટે બધું ત્યાગ્યું. અરે બેરિસ્ટર હતા, ક્રિમિનલ સાઈડમાં એ છે ને પ્રેક્ટિસ કરતા હતા અને બધું છોડ્યું. ત્યાગવાની વૃત્તિ હોય એ તો સરદારના ઉદાહરણ જ એને અનુસરાય, પણ એની કોઈ કોઈની હેસિયત નથી. મેં કહ્યું એમ કે દિનશા પટેલ જ્યારે કેન્દ્રમાં મંત્રી હતા ડોક્ટર મનમોહન સિંહની સરકારમાં, અને એ વખતે વીસ કરોડ રૂપિયા શાહીબાગના રાષ્ટ્રીય સ્મારકને એલોટ કરાવ્યા હતા. એમાંથી છે ને ત્રણ કરોડ રૂપિયા એ કરમસદના વિઠ્ઠલભાઈ અને સરદાર પટેલના સ્મારકને એમણે ફાળવ્યા હતા. બાકી નરેન્દ્ર મોદીજીએ શું કર્યું? સરદાર સાહેબનું ઘર ત્યાં પેલું ભિક્ષાપાત્ર જે મૂકવામાં આવ્યું હતું, દાન પેટી, રસેશે તો એક ટીવી ચેનલ ઉપર કહ્યું હતું, અને બીજે દિવસે કલેક્ટરને બધા છે ને દોડી ગયા અને એ દાન પેટી છે ને દૂર કરી દેવામાં આવી. અરે તમારે તમારે છે ને સરદાર પટેલ જેણે જેણે ધાર્યું હોત તો અબજો રૂપિયા છે ને રજવાડાઓ પાસેથી લઈ શક્યા હોત, પણ એને છે ને બધું ત્યાગ્યું. એ માણસના ઘરની એની સ્મૃતિને જાળવણી માટે તમારે ભીખ મંગાવવી પડે છે, દાન પેટી મૂકવી પડે છે, ભિક્ષાપાત્ર મૂકવું પડે છે. રસેશ ને હું અભિનંદન આપું કે એણે એ મુદ્દો છે ને તારવ્યો હતો અને બીજે દિવસે મને લાગે છે બધા દોડતા થઈ ગયા હતા. ભારતીય જનતા પાર્ટી વાળાઓને લાજ નથી આવતી? આપણે સરદાર પટેલની વાત કરીએ છીએ, આપણે છે ને ગાંધી સરદારના વંશજો છીએ અને આપણામાં એ ખુમારી હોવી જોઈએ. આપણે આપણે છે ને એ એ જ વાત કરવી જોઈએ. મારી પાસે એક બીજો લોકસભાની અંદર પ્રશ્ન પૂછાયેલો કલ્ચરલ મિનિસ્ટ્રીને, અને એમાં લખ્યું છે કે બે હજાર દસના માર્ચમાં વન ટાઈમ ગ્રાન્ટ ત્રણ કરોડ રૂપિયાની સેન્કશન થઈ હતી સરદાર પટેલ ટ્રસ્ટને, એટલે કે કરમસદ નામે જે વીસ કરોડમાંથી છે ને ત્રણ કરોડ ત્યાં અપાવ્યા દિનશા પટેલે. એ દિનશા પટેલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે એમ કરીને એમનું ચરિત્ર હનન કર્યું હતું. એમને હરાવ્યા હતા એમના શિષ્ય દ્વારા. આ ભારતીય જનતા પાર્ટીના ખેલ છે. આ સરદાર પટેલે આ આ ખેલ શીખવ્યા છે. સરદારનું નામ લેવાનો જેમને અધિકાર નથી એવા લોકોની હું વાત કરું છું. અને એ વખતે બે હજાર દસમાં બે હજાર દસમાં કોની સરકાર હતી? મનમોહનસિંહની સરકાર હતી. મારી પાસે એ લોકસભાની અંદર પૂછાયેલા પ્રશ્નનો એનો ઉત્તર પણ જે અપાયો છે.
નારાયણ સ્વામી, વી નારાયણ સ્વામીએ, પ્લાનિંગ અને પાર્લામેન્ટરી અફેર્સના રાજ્ય કક્ષાના મંત્રીએ એ છે કે એ વખતે ત્રણ કરોડ રૂપિયા આ કરમસદના સ્મારકને આપ્યા હતા. અરે અત્યારે તો મને તો એવું જાણવા મળ્યું છે કે એ કરમસદનું જે ટ્રસ્ટ છે, મેમોરિયલ જે છે, એના અધ્યક્ષ અમને જેમના માટે માન છે એવા અશોકભાઈ પટેલ ઉદ્યોગપતિ છે. સરદાર પટેલનું નો ઘરનું મેન્ટેનન્સ આજે પણ એ વોરે છે અને બીજા કેટલાક મિત્રો પણ, મેજોરિટી જે હિસ્સો જ કહી શકાય એ અશોકભાઈ એ સંભાળી રહ્યા છે અને મારે અશોકભાઈને પણ સલામ કરવી જોઈએ. અશોકભાઈની ઘણી બધી કલ્પનાઓ હતી. અમારી સાથે આવીને શેરલીપમાં પણ, એટલે સરદાર પટેલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં પણ અમારી સાથે આવીને ઘણી વખતે વાતો કરતા હતા, એની ચર્ચા કરતા હતા, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. પણ મને નથી લાગતું કે આ માટી પગા સરદારના રાજકીય વંશજો એ સરદારના નામને ભૂસવા માટેની કોશિશ કરે લાખ, પણ એ ભૂસી ન શકાય એવું તો અમને જરૂર લાગે છે. અરે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યોએ પાર્લામેન્ટની અંદર છે ને માગણીઓ કરી છે. જે સરદાર પટેલે આ દેશને આઝાદી અપાવી, જે સરદાર પટેલે એક દાંડીના ચશ્મા પહેર્યા, જે સરદાર પટેલે સાદગીનું ઉદાહરણ પૂરું પાડ્યું, એ સરદાર પટેલ એની એની સ્મૃતિ માટે નરેન્દ્ર મોદી જ્યારે સત્તામાં છે, જે સરદાર સાહેબનું નામ લઈને સત્તાની સીડીએ પહોંચ્યા છે, એ દિલ્હીમાં સ્મારક નથી બનાવી શકતા અને ગુજરાતનો કોઈ માઈનો લાલ એને પ્રશ્ન નથી કરી શકતો. કારણ કે ચરોતર વાળાઓએ તો આ ભીખ માગી છે પત્રો લખી લખીને, પણ એ કે છે વિચારાધીન છે, વિચારાધીન છે. શું વિચારાધીન છે? થઈ ગયું વિચારાધીન. કરમસદનું નામ મિટાવી દીધું. અને મને એમ લાગે છે, એટલા માટે જ હું કહું છું કે સરદાર પટેલના રાજકીય વંશજો જો પોતાને ગણાવે છે એ લોકો સરદારનું નામ મિટાવી દેવાની દિશામાં જઈ રહ્યા છે. પછી તમે કોંગ્રેસને હું કામ ભાંડો છો ભાઈ? સરદાર પટેલ તો કોંગ્રેસના સૌથી વધારે મજબૂત નેતા હતા, નિર્ણાયક નેતા હતા અને સરદાર પટેલને કોઈની તાકાત નથી, કોઈ માયના લાલની તાકાત નથી કે એને અન્યાય કરી શકે. એને વડાપ્રધાન થવું હોત તો એ થઈ શક્યા હોત, એમનામાં એક ક્ષમતા હતી. ચાર ચાર વખત નહેરુ વિદેશ પ્રવાસે ગયા ત્યારે એ છે ને વડાપ્રધાન પદનો ચાર્જ સરદાર પટેલને આપીને ગયા હતા. પણ સરદાર સાહેબે ક્યારેય નહેરુને ઉથલાવવાની કોશિશ નથી કરી. નહેરુને નાના ભાઈ તરીકે એમણે ગણ્યા અને ગાંધીજીની વાત એમને સૌથી યોગ્ય ગણી. એ બાબત પણ આપણે જાણીએ છીએ, કારણ કે મારી પાસે તો વિપુલ સાહિત્ય છે, અધિકૃત સાહિત્ય છે, માત્ર ગપ્પા મારનારાઓનું સાહિત્ય નહીં. હું એ એટલે જ કહું છું કે આ સરદાર પટેલ માટે તમારે ભિક્ષાપેટી રાખવી પડે.
Shame on you, shame on Karamsad people. મને લાગે છે કે એમના ઘરના ઘરનું મેન્ટેનન્સ કરવાનું હોય તો કરમસદના લોકો એક એક રૂપિયો ભેગો કરીને પણ એનું મેન્ટેનન્સ કરી શકે. અશોકભાઈએ સંભાળી લીધું હોય, એ જવાબદારી સંભાળી હોય તો એ બહુ સારું કર્યું છે, પણ એના માટે ભિક્ષાપાત્ર ત્યાં મૂકેલું, મને તો નવાઈ લાગે છે. અને નરેન્દ્ર મોદીની ગુજરાતની સરકારે શાહીબાગમાં જે રાષ્ટ્રીય સ્મારક છે સરદાર પટેલનું, એની પણ ગ્રાન્ટ બંધ કરી દીધેલી. અને પછી કહે છે સરદાર સાહેબને કોંગ્રેસ વાળાઓએ અન્યાય કર્યો. કોંગ્રેસ વાળાઓએ ક્યાં અન્યાય કર્યો? સરદાર પટેલ પાર્લામેન્ટરી બોર્ડ જે હતું એના ઓગણીસો ને પાંત્રીસ થી માંડીને જીવ્યા ત્યાં સુધી, ડિસેમ્બર ઓગણીસો ને પચાસ સુધી એ ચેરમેન હતા, એ જ નિર્ણય કરતા હતા. અને આપણે છે ને જે ગપ્પા મારવામાં આવે છે નહેરુ અને સરદાર, નહેરુ વિરુદ્ધ સરદાર, નહેરુ વિરુદ્ધ સરદાર, આ બધા જુઠ્ઠાણાઓ જે ફેલાવવામાં આવે છે, ખરેખર એમના પત્રો તમે વાંચો, એકમેકના પત્રો એકમેકને, there may be some differences, so what, પણ સરદાર ને સુભાષ અને નહેરુ એ રાષ્ટ્રને સમર્પિત વ્યક્તિત્વો હતા. એમના મતભેદો લઈને અત્યારે વામણાઓ જે સત્તામાં બેઠા છે એ લોકો છે ને પોતાનું પોતાની રાજકીય રોટલી શેકે ત્યારે પ્રજાએ જાગવું જોઈએ એવું અમને જરૂર લાગે છે. અને છેલ્લે આજે મારે ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટને અભિનંદન આપવાના છે, કારણ કે ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ, રવિન્દ્ર ભવન અને નિરંજન ભગત મારા ગુરુ, મને અંગ્રેજી એમણે ભણાવ્યું કોલેજમાં, નિરંજન ભગત મેમોરિયલ ટ્રસ્ટ એના ઉપક્રમે સુગત બોઝ, સુભાષચંદ્ર બોઝના ગ્રેટ ગ્રેન્ડસન અને દુનિયામાં જાણીતા ઇતિહાસવિદ, અને તમને ખ્યાલ હશે કે એ એક ટર્મ માટે રહ્યા, પાર્લામેન્ટના મેમ્બર પણ રહ્યા તૃણમૂલ કોંગ્રેસના, અને એ એ છે ને એમ તમારે આમાંથી કોઈને વાંચ્યું હોય તો એમની એમના પુસ્તકો મારી પાસે ઢગલાબંધ પુસ્તકો છે, એ પુસ્તકો તમારે જરૂર રિફર કરવા જોઈએ. આ સુગત બોઝ એમનું વ્યાખ્યાન સાડા અરે સાતમી જાન્યુઆરીએ મંગળવારે સાડા ત્રણ થી પાંચ વચ્ચે વિશ્વકોશમાં યોજવામાં આવ્યું છે. તમારામાંથી જેમને સુભાષચંદ્ર બોઝને સાચી રીતે સમજવાની ઈચ્છા હોય એમણે સુગત બોઝને સાંભળવા માટે જરૂર જવું જોઈએ. આટલા મોટા ગજાના હિસ્ટોરિયન એમને સાંભળવા એ ખરેખર ખૂબ મોટો લાવો છે. એ હાર્વર્ડમાં, હાર્વર્ડ આમ તો અમે કહીએ છીએ, હાર્વર્ડમાં એ હિસ્ટ્રીના પ્રોફેસર છે અને એમને સાંભળવા માટે તમે જરૂર જજો એમ હું કહું છું, કારણ કે આ જાહેર નિમંત્રણ હોય છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, લોકોને જગાડશો. સરદારના પ્રેમી હો તો સ્વાભિમાન સાથે જીવવા જીવતા શીખો. સરદારે કહ્યું હતું કે ગુજરાતીઓએ કાળજું સિંહનું રાખવું જોઈએ, પણ અત્યારે તો શિયાળનું એ નથી રહ્યું. મળીશું ફરીને નવા એપિસોડમાં. નમસ્કાર.